જય સિયારામ વાલા મિત્રો, મિથુન રાશિ માટે નવેમ્બર માસનું રાશિફળ. વાલા મિત્રો, મિથુન રાશિ માટે નવેમ્બર મહિનો સુપરહિટ મહિનો છે, ખૂબ સારો મહિનો છે. તમારે કામ કારોબારમાં તમારી લોટરી લાગવાની છે. વાલા મિત્રો, એનું કારણ એ છે કે જે કામ કારોબારમાં જે લાભ આપતો ગ્રહ છે શનિ, એ શનિ તમારી રાશિથી દસમા ભાવમાં વક્રી થઈને ચાલી રહ્યો છે. અને બીજું કે તમારા કારોબારને ફાઇનાન્શિયલી હેલ્પ કરી શકે, તમારી પ્રતિષ્ઠાને આગળ વધારી શકે તેવો ગ્રહ છે ગુરુ, એ તમારી રાશિથી બીજા ભાવમાં છે. આ બંને પરિસ્થિતિ તમારા માટે બહુ જ ઉત્તમ ફળ આપી શકે એમ છે. શનિ તમને કામ આપશે, ગુરુ તમને પૈસા આપશે. આ મહિનામાં બીજી કોઈ બાબતની અંદર પડવાની કોઈ જરૂરિયાત નથી. આખું ફોકસ તમારું કામ પર રહેવું જોઈએ. તમે કામ કરતા હોય, જોબ કરતા હોય કે કારોબાર કરતા હોય, જો તમે જોબ કરતા હશો તો તમારો બોસ તમારા પર ખુશ થશે, તમારા કામની વાહ વાહ થશે. અને જો તમે કારોબારમાં હશો તો તમારો ગ્રાહક તમારા પર રાજી થશે, તમને જલ્દીથી પૈસા આપશે, તમારું ટ્રાન્ઝેક્શન વધશે. બોસ ખુશ થશે તો તમારી વાહ વાહ કરશે. પણ બંને પરિસ્થિતિમાં તમારે અહંકાર કરવાની જરૂરિયાત નથી. અહંકાર ના થવો જોઈએ. મન શાંત રાખજો, લક્ષ્ય બધું કામ પર રાખજો અને સતત તમે કામ કરતા રહેજો, તમને લાભ જ મળવાનો છે, પરિણામ સારું જ આવવાનું છે. વાલા મિત્રો, એક ખાસ કાળજી રાખજો, આ મહિનાની અંદર ખાવામાં જમવામાં કાળજી રાખજો. શારીરિક રીતે તમને ગેસ, એસિડિટી આ બધું થઈ શકે તો એ ન થાય એની કાળજી રાખજો. અને તમને એક સલાહ આપી દઉં કે જો શક્ય હોય તો દર શનિવારે ચણાના લોટમાં બનેલું ફરસાણ હોય ને, તે કામ કરતા લોકો હોય, કામદાર લોકો હોય, એને તમે એ ફરસાણના પડીકા શનિવારના દિવસે વેચજો, તો તમને શારીરિક તકલીફ ઓછી થશે અથવા નહીં થાય. દર શનિવાર, નવેમ્બરના જેટલા શનિવાર હોય એટલા. બાકી આ મહિનો મિથુન રાશિ માટે સુપરહિટ છે. જય સિયારામ.